હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવું મિક્સ ફ્રૂટનું રાયતું. આ રાયતું માત્ર 5 જ મિનિટમાં બની જાય છે અને સ્વાદમાં તો ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો મિક્સ ફ્રૂટના રાયતાની રેસીપી જોઈ લઈએ. તો મિક્સ ફ્રૂટનું રાયતું બનાવવા માટે મેં અહીં એક મોટો બાઉલ ભરીને મોળું દહીં લીધું છે. હવે આ દહીંને આપણે મોટા બાઉલમાં કાઢી લઈશું અને વજનમાં જોઈએ તો દહીં 250 ગ્રામ જેટલું છે. તો દહીંને પહેલાં આપણે વિસ્કરની મદદથી 1થી 2 મિનિટ માટે ફેટી સ્મૂથ બનાવી લઈશું. દહીં થોડુંક ફેટાઈ જાય પછી આપણે તેમાં 2 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે દહીંને આ રીતે ફેટશો એટલે તે એકદમ સરસ સ્મૂધ અને ક્રીમી થઈ જશે. દહીં પરફેક્ટ કેવી રીતે જમાવવું તેની રેસીપી મારી ચેનલ ઉપર પહેલેથી જ આપેલી છે. તો અહીં તમે જોઈ શકો છો, આપણું દહીં એકદમ સરસ ફેટીને સ્મૂથ થઈ ગયું છે. હવે આપણે તેમાં ઝીણા સમારેલા ફ્રૂટ ઉમેરીશું. તો અહીં મેં 2 નંગ ઝીણા સમારેલા ચીકુ, સાથે જ અહીં 6થી 7 લીલી દ્રાક્ષ અને 6થી 7 લાલ દ્રાક્ષ આવે છે તે લીધી છે. એક નંગ ઝીણું સમારેલું સફરજન, એક નંગ ઝીણું સમારેલું કેળું, પછી એક નાની વાડકી જેટલા દાડમના દાણા ઉમેરીશું અને હળવા હાથે બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીં તમારી પાસે જે ફ્રૂટ હોય તે ફ્રૂટ તમે ઉમેરી શકો છો.
ફ્રૂટ મિક્સ થઈ જાય પછી આપણે તેમાં અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર,
આપણે તેમાં અડધી ચમચી સિંધુ મીઠું અને અડધી ચમચી મરી પાવડર ઉમેરીશું અને ફરીથી તેને બધું જ મિક્સ કરી દઈશું. અહીં તમે શેકેલા જીરાનો પાવડર અને મરી પાવડર નહીં ઉમેરો તો પણ આ રાયતાનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. તો અહીં ખૂબ જ ઓછા સમયમાં એકદમ સરસ મિક્સ ફ્રૂટનું રાયતું બનીને બિલકુલ તૈયાર છે. આ રાયતાને તમે રાજગરાની ભાખરી, ફરારી ભાખરી કે પૂરી સાથે સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો. જો રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.